જો ફ્રેન્ડ, મારે તો ફીણા નીકળી ગયા. મેં તો આને ઉપાડીને અહીંયા સલાવીને જો ઉપાડું તો મારે ઘણું થવું છે.
જોઈ લેજો. કાચો કલર હોત ને તો વયો જત, પણ આ પાકો કલર છે.
બાત તો સહી હે. હાલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. જો તો અમારે તૈયાર થાય છે, અમારે જવાનું છે વિડીયો બનાવવા. અમે ક્યાં વિડીયો બનાવવા જાય છીએ એ તમે વિડીયો જોતા રહેજો. લોકેશન તમને બધું બતાવશું અમે. હવે કેટલીક વાર છે
લોકેશન બહુ મસ્ત છે. તો ત્યાં તો થવું પડે ને, અમારે સાંડલો છોડવો, લિપસ્ટિક કરવી, મોઢામાં લગાડવું.
નો કલર એમાં કઈ મેકઅપ નો હાલે આપણે.
આમાં મેકઅપ બી કામ ન કરે, કરે ન કરે.
કરે ન કરે. ગમે એટલો મેકઅપ કરી તો ઓરિજિનલ કલર તો દેખાય જ.
આ તો ઓરિજિનલ કલર છે ભાઈ, ઓરિજિનલ
કલર જાય તો પૈસા પાછા.
ઓરિજિનલ કલર તો દેખાય જ.
કલર જાય તો પૈસા પાછા.
અમારે કેટલું કરવું પડે, તમારે કઈ ઉપાધિ તો ને હાથમાં આવું લગાડવું પડે
જો જી ફ્રેન્ડ, આ કેટલું વસ્તુ, આ
મેકઅપ,
મેકઅપ છે ને ઓલું છે ને
સાંડલા, પાવડર, ડેન્ટિંગ પેન્ટિંગ તો કરવી પડે ને.
તો જ વિડીયો હારા આવે, નાખો વિડીયો હારા આવે. પછી તમે વિડીયો ઉપાડતા નથી. સારી પેટના તૈયાર થઈ કાંઈક દેખાડવું તો ખબર પડે ને, કાળું ધોરું અલગ ન કરવું પડે.
કારામાંથી ધોરા.
મેં તો બે કલર હરખા થઈ જાય,
ઉપાડું તો મારે ઘણું થવું છે, પણ આમાં કલર ઓરિજિનલ હવે તો કેમ?
કાચો કલર હોત ને તો વયો જત, પણ આ પાકો કલર છે.
એમાં કાંઈ ફેર ન પડે.
લાવો મેકઅપ કરી દો અસલનો,
જો ફ્રેન્ડ, શું કહે છે કે મેકઅપ કરી દો.
લાવો કરી દો હમણાં રૂપાળા
હાલો ફ્રેન્ડ, તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ, તો તમે જોતા રહેજો અમારો વિડીયો. બધું લોકેશન અમે જ્યાં જ્યાં વિડીયો ઉતારવા જાવું તમને બધું બતાવશું.
છેલ્લે લગી છે.
છેલ્લે લગીને અમારો વિડીયો જોતા રહેજો.
અમે જવા માટે નીકળી ગયા છે ને ગાડી કરી દીધી છે ચાલુ. કરી દીધી ને ગાડી ચાલુ. શુભમભાઈ જા અમારા વેફર ખાય છે. પૂગી તો જાઓ, હમણાં પાંચ દસ મિનિટનો રસ્તો છે, પાંચ દસ મિનિટમાં પૂગી જાઓ. નોલા જો તાળું મારે છે ને તૈયાર થઈ ગયા છે. અને હવે છે ને અમે બેસી જાય ગાડીમાં. અહીંથી જો આટલી જગ્યા છે, આટલી જગ્યામાંથી તો હું કાંઈ બેસી ન હોઉં. હવે ગાડી આમ નીકળે ને પછી હું બેસી. ઓલા જો રાહ જોઈને ઊભા છે ગાડીની. તો ફ્રેન્ડ અમે જો છે ને વિડીયા બનાવવા જાય છીએ, ત્યાં તમને આંધું દેખાડશું. ડેમ છે, હું તો ત્યાં કોઈ બીજો ગઈ નથી, ત્યાં કેવું હોય કેવું ન હોય આપને કાંઈ ખબર નથી. આપણે પહેલી વાર જાય છીએ.
જો આવું છે ને કોકે કરી નાખ્યું. જો હવે થઈ ગઈ છે ગાડી. જો ઓલું જો કેવું છે. હા હા હા, જો છે ને હું તો જોઈ લે. શુભમે છે ને એને હાવ રમાડી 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 બિસાડું છે ને થાકી ગયું છે ને, જો હવે હુઈ ગયું છે. જર્યું જો હુઈ ગયું, જો હુઈ ગયું છે. હવે જો હમણાં ગાડી વારી લઈએ ને એટલે હવે છે ને નીકળવાનું છે. પાંચ દસ મિનિટનો ખાલી રસ્તો છે. હવે તો ભૂખ લાગી છે, કંઈક રસ્તામાંથી લેતા જાઉં, ત્યાં જઈને ખાવું, ખાઈને પછી વિડીયા બનાવશું.
વણેલા ગાંઠિયા, વણેલા ગાંઠિયા.
શું ખાવું? હાલો ફ્રેન્ડ, તો વણેલા ગાંઠિયા અમારે ખાવાના છે, અહીંથી લેતા જાઉં, ત્યાં જઈને વણેલા ગાંઠિયા ખાવાના છે.
આજો આજો આમ જો મુકા.
આવું છે.
શેરો.
ચાલે ભાઈ, પલરી ગયેલું કેમ હશે?
પાણી બધાય નાખે હોય હાવ. છે કેમ બાકી
તો હાલો આપણી ગાડી આવી ગઈ છે ને હવે આપણે બેસી જાય છે ને હમણાં પાંચ દસ મિનિટમાં પૂગી જાઉં, ત્યાં જઈને આપણે મળીએ.
એ જગ્યાએ જ બેહવું છે.
હાલો ફ્રેન્ડ, તો જો ફાઇનલી અમે પૂગી ગયા છીએ ડેમે અને ડેમનો નજારો તો જો કંઈક આવો છે. ડેમનું કામકાજ ચાલુ છે અને આ બાજુ જો હું તમને બતાવું, આ બાજુ જો પાણી કેટલું ભર્યું છે, ઉપર આ છે અને ઓલા બધા જો હાલી નીકળ્યા, કેમ કે એને બધાને લાગી છે ભૂખ. ગાંઠિયા લીધા પણ ગાંઠિયા ખાવાનો હજી ટાઈમ નથી, હજી જવાનું છે. જો સામે જો આ બગીચો રહ્યો ને, અમારે ત્યાં બગીચે જવાનું છે. બગીચે ત્યાં હવે કેવું મસ્તનું હોય અમે જોયું નથી, ત્યાં હવે જઈએ આપણે. હાલો ફ્રેન્ડ, તો જો ફાઇનલી અમે પૂગી ગયા છીએ બગીચામાં. હવે જો આગળ આગળ હાલ્યા જાય છે. શેનું ઝાડ છે અહીંયા? જો આંબાનું ઝાડ છે.
તો અહીંયા કે રવિવાર માણસ હમાતું ન હોય, કાંઈ આવવા દેતા એમ પબ્લિક.
છે શુભમ તો
ના આવો અહીંયા બિલકુલ અહીંયા અસર છે.
હવે અમારે ખાવાના છે ગાંઠિયા, અમને લાગી છે ભૂખ બહુ જ.
નહીં જાવ હારું.
કરી દે ચાલુ.
શુભમ મારી અહીંયા ઉતરે શુભમ મારી.
તમારે ગાંઠિયા ખાવાના છે? ચશ્મા બે હરખું દેખાય છે, સેટે ઊભા હોય ને તમે.
હાલો હાલો ભાઈ, હાલો. શું કરવું તારે? ખાવું જોઈએ ને સવારમાં એની. ખા પીવું છે. આ થેલી કેમ છે રાખવાની કામ માથે રાખ દઈ.
મારી ચુંદડીઓમાં પડી નાખી.
આ ઉપર જાવ જાવ જાવ.
આગળ જો ઠેલી લઈ નીકળી ગયા છે. વાહ વાહ હાલા આવે ગાંઠિયા ખાઈને. આવે ગાંઠિયા અમે ખાઈ લીધા છે. જો વાહ અમે સામે ગયા હતા ને ત્યાંથી જો આ બાજુ આ બગીચો દેખાતો ને અમે આ બગીચે આવ્યા અને આયા જો આંબા કેવડા મોટા મોટા છે. હાવ એકદમ શાંતિ ને કોઈ હોય નહીં ને કાંઈ ટેન્શન જ નહીં.
ઓહો,
દીપડા હોય એમ તો કે દીપડા આવે છે. આંબા બહુ મસ્ત ના હા, મોટા મોટા. જો આમાં તો કેરીઓ આવતી હશે દુનિયાની. કેરીઓ આવે તો આવવા જેવું છે. જો હા વિદ્યા બનાવવાનું કે છે. આ ઝાડ અલગ છે, આ શેનું ઝાડ છે? પીપળ. હે હું એ અવાજ તો આવે છે ને. એમ કે છે ફ્રેન્ડ કે વિડીયો બનાવશું ને તો અવાજ આવશે. માઇક તો છે પણ તોય અવાજ આવશે.
જો ફ્રેન્ડ, મારે તો ફીણા નીકળી ગયા.
લઈ લે.
મેં તો આને ઉપાડીને અહીંયા સલાવીને જો.
ફોટા પાડવા છે અમારે અહીંયા.
સિત્તેર કિલો વજન છે એનો બાપ.
ઈ કે મને અહીં ચડાવો કા?
એટલું ના ઉપાડ્યું.
આજે આ નહીં ચડવું છે હો.
હે શુભમ, સલું છે?
ચડવું
હાલો, સિત્તેર કિલો કઈ ઓછો થાય ફ્રેન્ડ?
આ કરે શું? આ ઊભો ચડાવે.
હાલો, હું છે ને શુભમને ચડાવી દઉં અને ફોટા પાડી દઈશ.
આ પણ ઊભો રહ્યો.
હાલો ફ્રેન્ડ, તો અમે પૂગી ગયા છીએ ઘરે. ઘરે આવીને બેસી ગયા, થાકી ગયા છીએ. અને મારા સાસુમાં જો લીમડો સોંપે છે. લીમડો લઈ આવવાનો. શુભમ જો આવતા ભેગો, આમ જો ગલું લઈ લીધું ને શુભમ? હે શુભમ જો આવતા ભેગું ગલું લઈ લીધું ને હવે આવતા ભેગા મોબાઈલ માંડ્યા જોવા. મોબાઈલ જોવા સાહેબ? આજા કહેતા શુભમ, કહેતા. હા હા બોલાય કેતા. હા હા,
હાલો
હાલો ફેન કેતા.
હાલો ફેન.
હવે તો બેટરી લો થઈ ગઈ છે. ક્રોપર નળી મેં રાખી છે, ક્યાં નાખી દીધી છે?
જો લીમડો સોંપે છે
ઉપર
કે નારિયેલ પીએગા ક્યા?
કોને પીવું? શુભમ, તાર પીવું?
આજા
એનું એનું શીખવાનું ગમ હોય એ ના અડાય.
ચલો ફ્રેન્ડ, તો જો લીમડો સોંપી લ્યો છે. આજે શુભમ તારો.
ક્યાં થેલીમાં તમે બા નાખ્યું છે?
હાલો ફ્રેન્ડ, તો વિડીયો અહીંયા અમે પૂરો કરી છે. અમારા વિડીયો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં ને યુટ્યુબમાં આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઈ નથી જોતી, ઈ તો આપણે ફેરવવાની છે.
બાય.